નમસ્કાર, તમે જોઈ રહ્યા છો DAMDAR News. સમાચાર મળી રહ્યા છે બિલીમોરાથી. બિલીમોરા શહેર પાસે આવેલા વલસાડી ગોલ ખાતે આજે અગ્નિ યુવક મંડળ દ્વારા માતાજીનો ત્રેવીસમો પાટોત્સવ ખૂબ જ ધામધૂમપૂર્વક ઉજવવામાં આવ્યો હતો. નવચંડી યજ્ઞ યજમાનોએ ભાગ લીધો હતો. બપોરે પૂર્ણાહુતિ થયા બાદ મહાઆરતી કરવામાં આવી હતી. ખૂબ જ મોટી સંખ્યામાં ગામના લોકોએ ભાગ લીધો હતો. તેમજ અગ્નિ યુવક મંડળના સભ્યો તથા સ્વયંસેવકોએ માતાજીના આ કાર્યક્રમમાં પોતાની સરાહનીય કામગીરી બજાવી હતી. આ પાટોત્સવમાં મહાપ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. ખૂબ જ મોટી સંખ્યામાં ભક્તગણોએ મહાપ્રસાદનો લાભ લીધો હતો. ત્રેવીસમાં પાટોત્સવની ઉજવણીમાં રાત્રે ડાયરાનું આયોજન પણ કરવામાં આવ્યું છે. દમદાર ન્યૂઝના તંત્રી પ્રવીણ કુમાર દ્વારા અહેવાલ.
ओ गिरी कहे तू गिर गिरी के संभल जा, ये जग है नादान।